દળણું કરીએ, દળણું.
હવે દાણો કરી.
વાદળા હતા ને તે હરખી હુકાણી નહીં ને એમાં રહી ગયા દાણા, નકર ન રહેત.
પાછું ભકી ભકી થઈ જાય આમાં તો હું નાવું લ્યો ખેડૂત દીકરા નાય તો પાછું ભકી ભકી થઈ જાય.
તો એમાં બાણિયું ટી શર્ટ પહેર્યું એટલે આમાં એને ઉડતું તો કડશે કદાચ, એટલે ને
પાછું તક નું નાવું પડે હો, પાછું કુંડીમાં ધુપકો મારવો પડશે.
ઉડાડી. આગળ જાય ભર દઉં હો, આગળ ભર દઉં.
ઉડાડશે તો બધું ના જ. હેલો ટુ ફેમિલી, કેમ છો બધે? મજા મજામાં છો? તો જય દ્વારકાધીશ, જય માતા. ફરવાર યાર અમારા નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. કેટલા ટાઈમ પછી ફરીવાર આજે આપણે વીડિયો આવી ગયો છે યાર. આજે છે ને સવાર સવારમાં એટલે કે વાગી જશે 11-12 વાગી ગયા, કેવા બ્લોગ્સ ચાલુ કર્યું વિચાર તો કરો યાર. અત્યારમાં ને આપણે થોડો થોડો તડકો છે તો અમારા ભાભીને ટૂરી લાવી લાવીને અહીં નાખે છે, કેમ કે છે ને આપણે આંકવાનું છે યાર મરણું. કેમ કે યાર ધોકાયો તો કે મેળ આવે નહીં, કેટલી બધી તુર છે પડવા લાગે અત્યારે મને ઘાવરી ગયેલી છે. તો તડકો જેમ થાય એમ તપતી જાય, એમાં મરણું આંકશું ટ્રેક્ટર ત્યાં કોને આપણે મારા ભાભીને લાઈનમાં ગોઠવે, મતલબ ટ્રેક્ટર જે પ્રમાણે હાલે ને એ પ્રમાણે. તો એવું છે ને ઓલી જે પીડી ને એમાં હે ને લીલી હજી હમણાં તાજે તાજી વાટેલી છે, એટલા માટે એ હમણાં નહીં આંકવાનું, ખાલી આ ને ઓલી ઢીગલો કરેલી નહીં એટલે આંકવાનું હોય. તો કેવી રીતે મરણું અત્યારે એ તમને બતાવીશું વિડીયોમાં. તો વિડીયોમાં છેલ્લે બધી બિના રહેજો ને. અહીંયા પોસું એ તમારો પગ ગળી ગયો હશું, વિશ્વાસ નહીં આવે તમને. જો અહીં ખાડો છે, તો અહીં ખાડો હોય તો હાલશે, કાંઈ વાંધો નહીં. બાકી
કેવી તુર છે અમારી હે, કોમેન્ટમાં કહેજો કેવી નીર છે, મસ્તી નીર છે કે?
હા એ હાચી વાત, કોમેન્ટમાં કહેજો તમે. તો આવું છે બધું. તો હાલો આપણે એને ફટાફટ પહેલાં ને પાથરી દઈએ બધી તુર, પછી એને ટ્રેક્ટર લઈ આવીને પછી હાંકવાનું ચાલુ કરીએ. તપી જઈ લેક નહીં કે ને તપી જઈ હાલે, પછી ખબર પડે યાર. માથામાં ખંજવાળ આવે એટલો તડકો હે, બોલો શું કરું?
મારે મરણું હાંકવાનું છે આગળ, હું ટ્રેક્ટર હાકી હો.
હા
વિડીયો બના રહેજો હો, કેવું ટ્રેક્ટર હાલે.
મારા ભાભી કે મારે ટ્રેક્ટર હાંકવું તો આપણે એને હાંકવા દેવું, કેમ થાય હાલે કે ન હાલે એમ ટ્રાય મરાવીશું, શીખવા દઈએ યાર. આપણે હોય ન હોય તો એને હાંકવા થાય ક્યારેક. હું તો આપણે એને કેવું હાંકીએ, તમે વિડીયોમાં બેને રહેજો, મજા આવશે. તો છે ને આપણું ટ્રેક્ટર છે ને અહીંયા પડ્યું છે ઓલરેડી. તો આપણે છે ને આ લુગડા બુગડા ને એક સાઈડ મેકી દઈએ ને ટોપી વોપી પહેરી ભાઈ કેવી લાગે, મસ્ત લાગે. તો લુગડાને એવું છે આને ખેમવું પડશે, ના નાખી દઈએ. તો આપણે લુગડા લુગડા ખેમી મસ્ત આપણું ટ્રેક્ટર લઈને જઈએ. આમાં ગારો હાવ કેમ થાય કેમ નહીં, ટૂરની અંદર છે ને કહેવાય ને કે ટૂર આવશે પણ કાંઈ વાંધો નહીં, ઘણો ગારો છાંટ્યો તો રોડ જરીક કરશે ને તો કદાચ ઉછળી જાય, પણ મને નહીં લાગતું ઉછળશે, કેમ કે છે ને ફૂંકાઈ ગયો ગારો એટલા માટે. તો હાલ આપણે ફટાફટ છે ને ટ્રેક્ટર બેક્ટર લઈને
ફાઇનલી મિત્રો આપણે જો મરણું હાંકવાનું ચાલુ કરી દીધું છે. જયંતિભાઈ જોઈ શકો આવી રીતે મરણું હાંકવાનું હોય. હવે કેવી તૂર નહીં રહી આપણે જોઈએ. કંઈક જયંતિભાઈ પાછું ટ્રેક્ટર લઈને આવી જાય ને તો આપણું મરણું હાંકી નાખીએ હો પાછા.
बस हवा निकल गई।
તો આ આપણા મસ્ત મજાના ઘઉં છે, અહીંયા પાણી પણ ચાલુ છે. તો હવે મિત્રો આપણે છે ને આ તુરને હવે ફેરવવાની છે, પછી પાછું ફરી વાર હાંકવાનું છે. આજ પાછો ભાગને હું ભાગ કહેવાય કે આ વાદળા થઈ ગયા ને કાંઈ તુર કાંઈ હરખી નીહરવાની ને એવું લાગે. શું કેવું જયંતિભાઈ?
સાચી વાત છે. આ ને અહીં કોઈ મને લાગે ફેલવાનો છે યાર. હવે ફેરવી નાખીએ આપણે એકવાર હરી ગઈ ને તો આમાં જે આખી હતો તમને દેખે કે ન દેખે ખબર નહીં પડે, જે આમાં આવે ને બહુ આખી હતો ને પેલા ફેરવી પછી પાછા હાંકીએ આપણે એમ. તો
તો કેવો આમાં ઢેગલો છો કે નહીં છો તુરનો? લાલ પીળી તુર હે.
એટલું તો વાત છે
વાલ્યા ને તુર ને. આમાં હલર લાવ્યા હોય તો જયંતિભાઈ હાલે કે આ તુર કાઢવાની
એનું કાટો મતલબ કોણ આવતું છે?
આવે ને, પણ એમ નહીં,
હાલે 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 ગમે હાલે હાલે.
પણ આ ઘાવરી જલો તારું નહીં રે યાર.
એ વાત આ છે ને તડકો એલા ભાઈ છે જ ને, બોલો ગરમી થાય પણ તડકો નહીં.
જો વાદળા દેખાય તમને? જો વાદળા કેટલા હે. અને હા મેં પાણી વાળે કોક કોણ વાળે કેના ખબર.
હવે ને મસ્ત મજાનું ને એટલું કંઈક હાંકી નાખ્યું. વરસાદ થયા થાકલે ને આ હે ને ડાળા ઉપલા મતલબ મજામાં તુર બર હતી ને બધી ખરી ગઈ. હવે એમાં ને કાંઈ છે નહીં, જે તુર હતી ને એમાં હે બધી. તો આમાં ખાલી ડાળા હે, તો ડાળા કહેવાય, શું કહેવાય ને ડાળા, આને હવે હેગવી દેવાના. તો ટ્રેક્ટર તડકે પીડ્યું ને હવે એટલું કંઈક છે. તો આપણે ને ફટાફટ આની અંદર હાંકી નાખીને આમાં તુર ઘણી બધી છે. એટલે બધા બધું દેખાણી બાકી તો નીકળે તો આવો મોટા છો કેટલી તુર છે તો ફૂંક મારવો એટલે આપણે ભૂખ થોડી લાગે. તો આવી કંઈક તુર છે ને તો રાડ બધી નીકળશે. એટલે આમાં ને આખી હિંગ હોય મતલબમાં જે આંખશું ને એટલે એને ભાંગી જાય. કોક કોક હશે, બાકી બહુ હશે નહીં. તો આવી લીલી છે ને એની ભાંગી હોય, બાકી તો ભાંગી ગયું. તો આ મજા આપણે એકવાર હાંકી નાખીએ. તો હવે છે ને આપણે છે ને મસ્ત મજાનું હાંકી નાખ્યું છે ને હવે ને આ જે ફોફા કહેવાય ને એ ને આમ જો આવા થઈ ગયા.
હવે દળણું કરીએ, દળણું.
હવે દાણો કરીએ ફોફા ને બધે કાઢવા પડે. આમાં કોક હિંગું હોય તો એ વી દે ઓલામાં. લગભગ તો આખું હિંગું નહીં હોય.
ઈ તો જાય હવે, બીજું હું કઈ આપણું થોડું હોય બધું.
પારે ખાય બીજું હું કા
થોડુંક તો પારેવાને ખાવા દેવું પડે ને.
પારે હોય શું ખાઈ લાવી હેગવી દેવાનું ભૂકો ખાતર થાય ને બે થાય એમ. લગભગ તમે હિંગુની અંદર હે દાણાની કોક આવી હોય ને તો આવે એની અંદર કોક દાણો હોય તો કદાચ, બાકી તો એને દાણા બાણા નહીં હોય બધા હેઠ હેતો કેટલી હેતો
એટલે વાદળા હતા ને તે હરખી હુકાણી નહીં ને એમાં રહી ગયા દાણા, નકર ન રે. તો લઈને પાછો વરસાદ આવી ગયો તો શું કરવું, કા બધું પલળી જાય.
ના કરતા તો
એના કરતા હવે આવું તો આવું ભેગું કરી લઈએ હે, ભેગું થાય એટલું આપણું એમ, બીજું જાય.
હકે ને યાર. હા ત્રેડ કોને ન કરે ને આવે ને આજે કુસોરો ને નો રે આવે આ ભૂકો થઈ જાય, આવે લોટ થઈ જાય એની જેમ જો આની જેમ એની જેમ લોટ થઈ જાય. ત્રેડ કોને ખાવર વાળું વાતાવરણ છે, ખાવર વાળું વાતાવરણ ને આ શું કહેવાય કે આમાં ખાવર બેસી ગયું આમાં, એટલે એને ભૂકો ન થતો.
હવે આને વાવલવાનું થાય ને તો વાર નહીં હોય હો.
હા સાચી વાત છે.
હવે હે ને ભૂકો કરવા આપણે થ્રેસર લાવશું કે હલર લાવશું કે ધાર કરવાનું, એમાં ભૂકો કરી નાખશું.
હા સાચી વાત. એવું કંઈ કરશું યાર તો હાલો આપણે એને આને ફટાફટ એને આપણે આ કુસો ને બધું.
આવી આવી તું જ નહીં. તમને એમ લાગતું હશે કે આ એકલો ડૂસો જ છે, પણ આને વાવલશું પછી સોખી સોખી દેખાય છે.
હા અત્યારે તો હજી આમ ડૂસો જ દેખાય તમને, અમે કેવડો ઢીગલો છે જરૂર અમે એના ખીસો કીધું લાલ છે
પછી આ ડાળ છે ને અમારે જયંતિભાઈ લગ્ન થાય ને તે આ ડાળ બનાવવાની છે.
Yeah, boy.
ભલે ભાઈ ભલે. હા અમારે બોળોભાઈ લગ્નમાં થાય ને આ ઘરની તું હતી ને એ દાળ બનાવી હતી. હવે ને આપણો લગ્નનો વારો આવે ને ત્યાં આતુની દાળ બનાવી નાખી.
હા, ત્યાં સુધી મારે હાસવાની છે આ તુર. પોર તો કેના ખબર થાય કે ન થાય.
હા સાચી વાત છે. તો એ બનાવશે યાર, હશે તો બનાવી.
અમે અમારે ખાવા પૂરતી જ અમે કરીએ, અમે કઈ વેચવા ન કરીએ બસ.
ઘરનું ખાવાનું થાય એટલે લાડ કા. તો હાલો આપણે હવે ને આને ફટાફટ એને ડૂસો હોય ને અહીંયા અમારા ભાભી ડૂસો કાઢે ઓલી બાજુ નાખે ને અહીંયા અમારા હર્ષદભાઈ નાઈને દેવા. હા
પાછું ભકી ભકી થઈ જાય આમાં તો હું ના લ્યો ખેડૂત દીકરા નાય તો પાછું ભકી ભકી થઈ જાય.
તો એમાં બાણિયું ટી શર્ટ પહેર્યું એટલે આમાં એને ઉડતું તો કડી છે કદાચ, એટલે ને
પાછું તક નું નાવું પડે હો, પાછું કુંડીમાં ધુપકો મારવો પડશે.
ઉડાડી
અહીંયા મારા ભાભી ઉપર બેઠા તો ઉડાડશે તો બધું ના જ
આગળ જાય ભર દઉં, આગળ ભર દઉં.
એ ગયા. આ કડે પાવ ચટપટે હું. તો હાલો આપણે ફટાફટ એને હવે ને અને કઈ કઈ ડૂસો કાઢી નાખીએ આપણે.